રણછોડ રાય કી જય. રંગીલા રાજા રણછોડ, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. રંગીલા રાજા રણછોડ, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. મૂર્તિ તારી જોતા હું તો નાચું આઠે પોર, જાણે તે તો બાંધ્યો મુજને પ્રીતલડીનો દોર. તું છે ચંદા હું ચકોર, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. રંગીલા રાજા રણછોડ, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. આંખ લડીને ઠારે એવો તારા રૂપનો તોરો, મોર મુગટને કાને કુંડળ મુખ મુરલી ઘનઘોર. ડંકો વાગે છે ચારે કોર, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. ડંકો વાગે છે ચારે કોર, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. રાજાઓના રાજા તારી દુનિયામાં નહીં જોડ, બાળપણમાં કહેવાયો તું મય માખણનો ચોર. વૈષ્ણવ ના કાળજાની કોર, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. વૈષ્ણવ ના કાળજાની કોર, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. રંગીલા રાજા રણછોડ, તું તો મારા મનની વાડીનો રૂડો મોરલો. રણછોડ રાય કી જય.